તો કાળા નાણાંના વ્યવહારો પર અંકુશ કસવા અને નાણાકીય પારદર્શિકતા લાવવાના સરકારના પ્રયાસોને સમર્થન આપતા એક મહત્વપૂર્ણ ચુકાદામાં બારડોલીની મુખ્ય વરિષ્ઠ ન્યાયાલયે રૂપિયા 14.5 કરોડના રોકડ વ્યવહારની સઘન તપાસનો આદેશ આવકવેરા વિભાગને આપ્યો છે. આ કેસમાં સંપત્તિ સંબંધિત વિવાદ ચાલી રહ્યો છે, જેમાં થયેલા મોટા રોકડ વ્યવહારને કોર્ટે ગંભીરતાથી લીધો છે. વાદી જીતેન્દ્રભાઈ જગુભાઈ પટેલ, કેટલાક પ્રતિવાદીઓ હર્ષાબેન યોગેશભાઈ પટેલ, છગનભાઈ પટેલ વારસદારો, મનીષભાઈ છગનભાઈ પટેલ, ઈલાબેન છગનભાઈ પટેલ, ગાયત્રીનગર, જિજ્ઞાસાબેન જિગ્નેશભાઈ પટેલ, જિગ્નેશકુમાર છગનભાઈ પટેલ, કોકિલાબેન ભરતભાઈ મેસુરિયા વચ્ચે જમીનના વેચાણ સંબંધિત આશરે 14.50 કરોડ રૂપિયાનો વ્યવહાર રોકડમાં થયોનું કોર્ટમાં ધ્યાનમાં આવ્યું. આ વેચાણ વ્યવહારની વાસ્તવિકતા રકમ સબ રજિસ્ટ્રાર સમક્ષ છુપાવવામાં આવી. કોર્ટે સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાને ધ્યાનને નિર્દેશોને ટાંક્યા, જેમાં જણાવ્યું કે જો કોઈ દાવામાં રૂપિયા 2 લાખથી વધુના રોકડ વ્યવહારનો ઉલ્લેખ થાય તો કોર્ટે સ્વયં તેની જાણ આવકવેરા વિભાગને કરવી જોઈએ. બારડોલી કોર્ટે આવકવેરા અધિનિયમના કલમ 26(9) એસટીનો પણ ઉલ્લેખ કર્યો છે, જે 2 લાખથી વધુના રોકડ વ્યવહારને પ્રતિબંધિત કરે છે અને તેના ઉલ્લંઘન બદલ કલમ 27(1)(d)(a) હેઠળ દંડની જોગવાઈ છે. આ સંજોગોમાં બારડોલી કોર્ટના મુખ્ય વરિષ્ઠ ન્યાયાધીશ અને વધારાના મુખ્ય ન્યાય મેજિસ્ટ્રેટ મોહિત કુમાર કીર્તિકુમાર તારીખ 24 એપ્રિલ 2025ના રોજ આપેલા આદેશમાં આવકવેરા વિભાગને નિર્દેશ આપ્યો કે તેઓ 14.50 કરોડ રૂપિયાના રોકડ વ્યવહારની સંપૂર્ણ ચકાસણી કરે અને કલમ 26(9) એસટીના સંભવિત ઉલ્લંઘનની તપાસ કરે. જો કોઈ ઉલ્લંઘન જણાય તો કાયદા મુજબ યોગ્ય કાર્યવાહી કરવા અને લીધેલા પગલાં અંગે આગામી સુનાવણી તારીખ 29 જૂન 2025 પહેલાં કોર્ટને જાણ કરવા પણ આદેશ આપ્યો છે. કોર્ટના ક્લાર્કને આ આદેશની નકલ અને કેસ સંબંધિત દસ્તાવેજો આવકવેરા વિભાગને મોકલવા જણાવ્યું છે. આ કેસમાં ભુવાસણ ગામની કેટલીક જમીનનો વેચાણ અને બિનખેતી કરવાની પ્રક્રિયા તથા નાણાકીય વ્યવહારો સામેલ હોવાનું વાદીના દાવાથી જાણવા મળ્યું છે. કોર્ટનો આદેશ મોટા રોકડ વ્યવહારો દ્વારા થતી કરચોરી અને કાળા નાણાંને નિયંત્રિત કરવાના દિશામાં એક સકારાત્મક અને સક્રિય પગલું માનવામાં આવે છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.